બાવળામાં કીટ વિતરણ કરવા ગયેલા અમદાવાદ જિલ્લાના મીડિયા સેલના સહ કન્વીનર દીપક ભટ્ટ સહિત ભાજપના કોર્પોરેટરોનો રહીશોએ લીધો ઉધડો. બાવળામાં કીટ વિતરણ કરવા ગયેલા અમદાવાદ જિલ્લાના મીડિયા સેલના સહ કન્વીનર દીપક ભટ્ટ સહિત ભાજપના કોર્પોરેટરોનો સ્થાનિક સોસાયટીના રહીશોએ વિરોધ કર્યો. કેટલાય દિવસોથી સોસાયટીમાં પાણી ભરાયા હોવા છતાં કોઈ તેમના હાલ પૂછવા ન ગયા હોય અને અચાનક સાંસદ અમિત શાહ દ્વારા મોકલાવેલ રાશન કીટનું વિતરણ કરવા જતાં સ્થાનિક રહીશોએ ઉધડો લીધો હતો. બાવળામાં વરસાદના કારણે સોસાયટીઓમાં પાણી ભરાયા હતા, જેમાં રત્નદીપ સોસાયટી, સ્વાગત સોસાયટી, બળિયાદેવ વિસ્તાર, વણકરવાસ સહિતના વિસ્તારોમાં હજુ પણ પાણી ભરાયા છે. પરંતુ સ્થાનિક કોર્પોરેટરો આજ દિન સુધી આ સોસાયટીઓની કેવી પરિસ્થિતિ છે તે હાલ પણ જોવા આવ્યા ન હતા અને અચાનક સાંસદ અમિત શાહ દ્વારા રાશન કીટ પાણી ભરાયેલ વિસ્તારમાં મદદ માટે મોકલવામાં આવી, જે રાશન કીટ બાવળાના સ્થાનિક કોર્પોરેટરો પાણી ભરેલા વિસ્તારમાં વહેંચવા ગયા હતા, જ્યાં તેમનો સ્થાનિક રહીશો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. જેમાં અમદાવાદ જિલ્લા મીડિયા સેલના સહ કન્વીનર દીપક ભટ્ટ સહિતના કોર્પોરેટરોનો સ્થાનિક લોકોએ વિરોધ કર્યો અને તેમના હાથેથી કીટ લેવામાં આવી ન હતી. અનેક લોકોએ જણાવ્યું હતું કે જ્યારે પાણી ભરાયા ત્યારે કોઈ અમારા હાલ કેવા છે પૂછવા પણ આવ્યા ન હતા અને અચાનક કીટ વિતરણ કરવા આવતા અને ફોટો પડાવવા આવતા તેમનો વિરોધ કર્યો હતો. આમ બાવળામાં ભાજપના કોર્પોરેટરોનો સ્થાનિક લોકોએ જરૂરી સમયે મદદ કરવા ન આવતા વિરોધ કર્યો અને ધારાસભ્ય કનુભાઈ પટેલ અને બાવળા શહેર ભાજપ પ્રમુખ ચંદ્રકાંતભાઈ પટેલના હાથે જ કીટ સ્થાનિકોએ લીધી. આના કારણે જ તેમને જ્યારે પાણી ભરાયા ત્યારે મદદે આ બંને દોડી ગયા હતા. રિપોર્ટર સહદેવસિંહ સિસોદિયા, બાવળા.